નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે બધા મંત્ર મંત્ર કરી રહ્યા છીએ, તો આપણે મંત્રને જાણતા જ નથી. મંત્ર એટલે શું, મંત્ર કોને કહેવાય અને મંત્ર કેવી રીતે કામ કરે છે? તો મંત્ર એટલે મનનો કંટ્રોલર, મનને વશ કરનારો, મનનો કારોબારી સભ્ય. જેમ મુખ્યમંત્રી રાજ્યને કંટ્રોલમાં રાખે છે, રાજ્યની વ્યવસ્થા કરે છે અને પ્રધાનમંત્રી દેશને કંટ્રોલમાં રાખે છે, દેશની વ્યવસ્થા કરે છે, તેવી જ રીતે મંત્ર ઉપરથી મંત્રી નામ રાખવામાં આવ્યું છે. અને તમે જુઓ, તમારે નાની મોટી વ્યવસ્થાપક કમિટી બનાવવી હોય તો પહેલાં મંત્રીની અને ઉપમંત્રીને નીમવા પડે છે. મંત્રી સિવાય કોઈ પણ વ્યવસ્થાપક કમિટી ચાલી શકતી જ નથી, કેમ કે મંત્રી જ કમિટીને કંટ્રોલમાં રાખી શકે છે, મંત્રી જ કમિટીને વશમાં રાખી શકે છે. તેવી જ રીતે મનને વશમાં કરવા માટે, મનની કમિટીને કંટ્રોલ કરવા માટે મંત્રની જરૂર પડે છે. અને એટલે જ જ્યારે તમે શાંત ચિત્તે મંત્ર જાપ કરવા બેસો છો ત્યારે જ મન તમને બીજી વસ્તુની યાદ અપાવશે અથવા વચમાં બીજો વિચાર લાવીને મૂકી દેશે, જે વિચાર તમારા સ્વપ્નમાં પણ નહોતો એવો વિચાર લાવી દેશે અને તે પણ તમારા લાભનો જ વિચાર લાવી દેશે. કેમ કે મનને પણ ખબર છે કે જો આ ભાઈ શાંત ચિત્તે મંત્ર જાપ કરશે તો મારા બધા જ નાટક બંધ થઈ જશે. અને જેમ એક વાંદરો આ ડાળીથી બીજી ડાળી ઉપર કૂદે છે, તેમ મન પણ વાંદરાની જેમ એક વિચારથી બીજા વિચાર ઉપર કૂદી રહ્યું છે. તો આ મંત્રના પ્રભાવથી મારે પણ ખીલે બંધાઈ જવું પડશે. અને આપણે જોઈએ છીએ કે હરાયા ઢોરને, રખડેલ ઢોરને ખીલે બંધાવવું ગમતું નથી. તો જેમ હરાયું ઢોર ખીલે બાંધવાથી સોકર તોડવાની કોશિશ કરે છે, તેમ મન પણ મંત્રના ખીલે બંધાવવા તૈયાર નથી. એટલે જ મંત્ર જાપમાં મન વિચારોના ઘોડાઓ દોડાવે છે. કેમ કે મન એમ જ માને છે, જો હું બંધાઈ જઈશ તો, જો હું શાંત થઈ જઈશ તો મારે આ સંસારમાં વિષય, વાસના, કામ, ક્રોધ, મોહ, લોભ અને અહંકારના ખેલ હું કેવી રીતે ખેલી શકીશ? પરંતુ જે પુરુષ મનની એક પણ વાતમાં ન આવતો, મનની માયાજાળમાં ન ફસાતો, એક ચિત્તે શાંત થઈને મંત્ર જાપ ઉપર પૂરેપૂરું ધ્યાન આપે છે અને અડગ રહે છે, કોઈ પણ પ્રકારના વિચારથી ડગતો નથી અને પોતાના મંત્રનો પ્રવાહ એક ધારો ચાલુ રાખે છે, તો પથ્થર કઠિન હોવા છતાં પણ તે પથ્થર ઉપર પાણીની એક ધારી ધાર કરવામાં આવે તો તે પ્રવાહી રૂપ નરમ પાણી પરંતુ પથ્થરને તોડી નાખે છે. આપણે જોઈએ છીએ કે નદીમાં પથ્થર ઘસાઈને કેવા ગોળ ગોળ થઈ ગયા હોય છે. એવી જ રીતે મંત્ર પણ મનને વશ કરી મનનો ઘાટ ઘડી નાખે છે. ત્યારે મન મંત્રને સિદ્ધ થવા દેશે, ત્યારે જ સિદ્ધિ પ્રાપ્ત થાય છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.